ગાંઠિયાના શાકની એકદમ ડિફરન્ટ રેસીપી હોય ને તો આ છે. તો આજે છે ને એકદમ ડિફરન્ટ આપણે શાક બનાવવાનું છે. રૂટીન ડીશમાં એકદમ જો આવું શાક મળી જાય ને તો મજા જ પડી જાય. તો અહીંયા છે આપણે ભરેલા મરચાં સાથે ગાંઠિયાનું શાક, એકદમ ડિફરન્ટ. તો રેસીપી અંત સુધી જોજો અને ગમે તો શેર કરી દેજો. ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આ શાક માટે મેં અહીંયા થોડા મરચાં લીધેલા છે ભરવા માટે, ટામેટું છે એક નંગ, બે નંગ ઓનિયન ચોપર લીધેલું છે, ધાણા લીધેલા છે, શેકેલો ચણાનો લોટ લીધેલો છે, ગાંઠિયા છે, લસણની કળી, મરચી અને આદું. હવે આ શેકેલા ચણાના લોટની અંદર એક વાટકી ચણાનો લોટ છે, એમાં મીઠું એડ કરી દઈશું. આમાં બધા મસાલા સ્વાદ પ્રમાણે એડ કરીશું. થોડો એવો અજમો એડ કરી દઈશું, થોડી હળદર, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને લીંબુનો રસ પણ આમાં એડ કરવાનો છે. તો સાથે થોડી ખાંડ પણ આપણે એડ કરી દઈશું. ઉપરથી એક ચમચો તેલ એડ કરી અને જે રીતે આપણે મરચાં ભરીએ એ જ રીતે મરચાંને ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈશું. હવે આને છે ને તેલ નાખ્યા પછી બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું, એટલે મસાલો એકદમ બંધાઈ શકે એવો બની જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી દઈશું. અને પછી જે આપણે મરચાં છે એ મરચાંને ધોઈને બરાબર સાફ કરી અને કટ લગાવી લઈશું અને આ મરચાંની અંદર ચાર મરચાંને હું આ રીતે ભરી લઈશ. તો ક્વોન્ટિટી મસાલાની તમારે ટેસ્ટ જેવો જોતો હોય, ખાટો, મીઠો, ચટપટો, ટેસ્ટી એવા મસાલાની અંદર ઉમેરવાના છે. એ રીતે મસાલો બનાવી લેવાનો અને પછી આ રીતે આપણે મરચાં ભરી લેવાના છે. તો એકદમ સરસ ટેસ્ટી એવું આ શાક બને છે. આપણે લસણ ગાંઠિયાનું શાક પણ મારી ચેનલ પર મેં અપલોડ કર્યું છે, આજ સુધી એ વિડીયો ચાલી રહ્યો છે, ખૂબ પસંદ કરવામાં આવ્યું છે. એ રીતે આ ગાંઠિયા અને ભરેલા મરચાં સાથે શાક કદાચ તમે નહીં બનાવ્યું હોય એટલા માટે આજે શેર કરું છું. હવે આ ચોપરની અંદર એક બે નંગ ઓનિયન અને એક મોટા નંગ ટમેટાને આપણે બારીક એકદમ ચોપ કરી લેવાનું છે. તો પહેલાં આ રીતે આપણે ઓનિયનને ચોપરની અંદર એકદમ બારીક ચોપ કરી લઈશું અને પછી એ જ રીતે ટામેટાને પણ ચોપ કરી લઈશું. અહીંયા ઓનિયન અને ટામેટાની ક્વોન્ટિટી સેમ રાખેલી છે, ટામેટું મોટું છે અને ઓનિયન પણ બે નંગ લીધેલા છે. સાથે જેટલા જ ટામેટા લો ને એટલો જ ઓનિયન લેવાના છે. હવે બરાબર આને એકદમ બારીક આપણે ચોપ કરી લેવાનું છે. તો આ ટમેટાં અને ડુંગળીને આપણે એકદમ ઝીણા ઝીણા કટ કર્યા છે, એટલે ચોપ કરેલા છે. અને ચોપર ન હોય ને તો મિક્સરનું એક નાનું જાર આવે ને એમાં ગ્રેવી પણ બનાવી શકો. બંનેની અલગ અલગ ગ્રેવી બનાવવાની છે, કારણ કે બંને આપણે અલગ અલગ સાતળવાના છે. તો આ રીતે ટમેટાં અને કાંદાને મેં તૈયાર કરી લીધા છે. અને પછી એક નંગ છે ને સ્પાઇસી મરચી, લસણ અને આદુનો અડધો ઇંચનો ટુકડો એ આપણે ખાંડણીની અંદર આખા ભાગનું ખાંડવાનું છે, તો એક ચમચી પેસ્ટ બની જશે. તો આ રીતે ખાંડી લેશું ને અલગ કાઢી લેશું. તો પહેલાં આ બધા મસાલા આપણે તૈયાર કરી લીધા છે અને મરચાં પણ ભરી લીધા છે. બીજી બાજુ આપણે તેલને છે ને ગરમ મૂકી દઈશું. તો અહીંયા તેલ થોડું વધારે પડતું રહેશે, એટલે કે ત્રણ કે સાડા ત્રણ ચમચા અહીંયા મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં મસાલા જોઈ લઈએ. તો લીમડી છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, એ જ રીતે ટામેટાં અને ઓનિયન છે, મરચાં પણ આપણે ભરી લીધા છે. હવે તેલ ગરમ થાય ને એટલે રાઈ, જીરું, હળદર, હિંગનો વઘાર દઈશું અને પછી એમાં આપણે આ જે પેસ્ટ બનાવીને આદુ મરચાં લસણની એ એડ કરી દઈશું. બરાબર આને સાતળી લઈશું અને ત્યાર પછી આપણે ડુંગળીની જે બારીક કાપેલી ડુંગળી છે એ પણ આમાં જ એડ કરી દઈશું અને હવે આને ડુંગળીને બરાબર અહીંયા શેકવાની છે. બે મિનિટ માટે ડુંગળી શેકાઈ જાય, તેલ થોડું સેપરેટ થાય એટલે ત્યાર પછી આપણે ટમેટાં એડ કરી દઈશું અને ટમેટાં એડ કરી અને ત્યારે જ આપણે લીમડો પણ એડ કરી દઈશું. તમે વઘારમાં પણ લીમડો એડ કરી શકો, પણ મેં અહીંયા ઉપરથી એડ કર્યો છે. તો તો લીમડો છે એનો ટેસ્ટ થોડો સારો આવે છે, એટલા માટે મેં વઘારમાં એડ નથી કર્યો અને આમાં એડ કર્યો છે. હવે આ ટમેટાં છે ને એને પણ આમાં આપણે એડ કરી દઈશું અને પછી ટમેટાં એડ કર્યા પછી જેટલું જોઈએ એટલું ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું પણ એડ કરી દઈશું, જેથી કરીને આ ટમેટાં છે ને એકદમ ફટાફટ ચડી જાય. મીઠું એડ કરી અને પછી અહીંયા લાલ મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો, બસ આટલા બેઝિક મસાલા મેં આને આ શાકની અંદર નાખ્યા છે. તો એક ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો, બધું જ બરાબર એડ કરી અને મિક્સ કરી દઈશું. અને અહીંયા મેં સિંગદાણા પણ લીધેલા છે, પણ એક મુઠ્ઠી સિંગદાણાને મેં મિક્સરની અંદર દળ્યા છે અને દળેલા સિંગદાણા જે કાચા જ છે, કાચા સિંગદાણાને આ રીતે આની અંદર એડ કરી દઉં છું, કારણ કે આ જે છે એ તેલ છે અને તેલ એકદમ સેપરેટ થઈ ગયેલું છે. બીજા જે અન્ય શાકભાજી આપણે પહેલાં એડ કર્યા એ પણ શેકાઈ ગયા છે અને હવે સિંગદાણા એડ કરવાથી જે એકદમ ઘાટું બની જાય છે ને એ નહીં બને અને એકદમ સરસ સિંગદાણા શેકાઈ જશે. થોડું એવું મિક્સ કરી ઉપરથી ઢાંકી દઈશું, બે ત્રણ મિનિટ આમ જ થવા દઈશું, પાછું થોડું મિક્સ કરી લઈશું. જોઈ શકો છો આ શાકમાં આપણે જે તેલ એડ કર્યું હતું ને એ સેપરેટ થવા આવ્યું છે અને આ ટાઈમે આપણે મરચાં જે ભર્યા એ મરચાં આની અંદર આમાં જ મૂકી દેવાના છે, જેથી કરીને મરચાં છે એ પણ એકદમ સરસ કૂક થઈ જાય. તો મરચાં અહીંયા કૂક થવા જરૂરી છે, જો કાચા રહેશે તો ખાવામાં બિલકુલ મજા નહીં આવે. એટલે આ રીતે આ મસાલાની અંદર મરચાં પણ આપણે મૂકી દઈશું અને ઉપરથી ત્રણ કે ચાર મિનિટ આમ જ એકદમ ધીમી ફ્લેમ પર થવા દઈશું. ત્યાર પછી આ રીતે ખોલી અને પાછું અલટ પલટ કરી દઈશું અને થોડું એવું હલાવી અને પાછું ઢાંકી દઈશું. ઢાંકીને પાછું એકાદ મિનિટ પછી પાછું આપણે જોઈ લઈશું અને પાછો ચમચો ફેરવી દઈશું. તો આ મરચાં આની અંદર આપણે મૂક્યા અને ત્યાર પછી લગભગ પાંચેક મિનિટ થઈ આ પ્રોસેસની અને જોઈ શકો છો એકદમ સરસ ગ્રેવી પણ તૈયાર છે અને મરચાં પણ કૂક થઈ ગયા છે. હવે આ ટાઈમે એકદમ ઘાટી રગડા જેવી ખાટી મીઠી છાશ એડ કરવાની છે. છાશ ના હોય તો એની જગ્યાએ દહીં પણ એડ કરી શકો, પણ અહીંયા મેં છાશ લીધેલી છે. તો એક કપ ભરીને મેં એક ગ્લાસ ભરીને મેં છાશ એડ કરી છે. હવે આને આપણે ઉકળવા દેવાનું છે, જેથી કરીને થોડી પણ કચાશ મરચાંમાં હશે ને તો પણ એકદમ સરસ કૂક થઈ જશે. એકદમ સરસ ઉકળી જાય ત્યાર પછી આની અંદર ગાંઠિયા એડ કરવાના છે. ગાંઠિયા એડ કરી અને માત્ર એકાદ મિનિટ જ આને રહેવા દેવાનું છે ને એકદમ સરસ આ શાક બનીને તૈયાર થઈ જશે. અને આ ગાંઠિયા છે ને લાસ્ટમાં એડ કરવાના છે. ગાંઠિયા એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને આ નમકીન છે એકદમ મોડું લેવાનું છે. ગાંઠિયા છે એકદમ આપણે ગાંઠિયાનું શાક બનાવીએ એવા મોડા લેવાના છે, જેથી કરીને આપણે જે મરચાં છે એમાં ચટપટો મસાલો ભર્યો છે અને આ ગાંઠિયા પણ નમકીન છે, એ પણ ચટપટું લેશો તો શાકનું બેલેન્સ બગડી જશે, એટલા માટે એ ધ્યાન રાખવું જરૂરી છે. અને સાથે ખાટી મીઠી છાશ પણ છે, તો એકદમ સરસ બેલેન્સમાં મસાલા રહે એ રીતે મસાલા કરવાના છે. ઉપરથી આ રીતે કૂક થઈ ગયા પછી આપણે ધાણા એડ કર્યા છે અને હવે આને સર્વ કરી લઈશું. હવે તમને ગમ્યું કે નહીં ચોક્કસથી કહેશું, અને કાઠિયાવાડી ઘરમાં તો અવશ્ય આ શાક બનતું જ હોય છે, તમને ખબર છે. તો ફરી પાછા આપણે મળતા રહીશું એક અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.